નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 43% વન વિસ્તાર ધરાવતો નર્મદા જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગો ન હોવાને કારણે જિલ્લાના 80% લોકો ખેતી પર નિર્ભર છે. ત્યારે નર્મદા જિલ્લાના ખેડૂતોને કમોસમી વરસાદને પગલે કપાસ, કેળ અને તુવેર મોટા પાયે ઊભા તૈયાર પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતોએ વળતરની માંગ ઉઠી છે. નર્મદા જિલ્લામાં ચાલુ વર્ષે 124% વરસાદ વરસ્યો, ત્યારે આ વરસાદને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આજે ખેડૂતોના ખેતરોની જમીનો ધોવાતા ખેડૂતો પાયમાલ થયા અને વરસાદ અટકતા ફરી વાવણી કરી પાક તૈયાર થયો, ત્યારે શિયાળામાં ઠંડી પડવાની જગ્યાએ કમોસમી વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. આજે જિલ્લામાં કપાસની ખેતી ખેડૂતોએ મોટા પ્રમાણમાં કરી છે, સાથે કેળ અને તુવેરની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. જે કમોસમી વરસાદે કેળ અને તુવેર, કપાસ ઊભા પાકને નુકસાન થયું છે. કપાસના તૈયાર પાક થયો અને કમોસમી વરસાદને કારણે કપાસના છોડ ભીંજાઈ ગયા. આજે નાંદોદ તાલુકાના રૂઢ ગામે 700 એકર જમીનમાં કપાસની વાવણી કરેલ ખેડૂત હવે પાયમાલ થયા છે. કપાસ ખેતરમાંથી કાઢવાનો વારો આવ્યો. ખેડૂતને આશા હતી કે આ વખતે કપાસના સારા ભાવ મળશે તો આખું વર્ષ સારું જશે, પરંતુ ખેડૂત કુદરત સામે લાચાર બન્યો. આમ જોવા જઈએ તો નર્મદા જિલ્લામાં 15,000 એકરમાં કપાસની વાવણી અને 13,000 એકરમાં કેળની વાવણી કરવામાં આવે છે, સાથે 5,000 એકરમાં તુવેરની વાવણી થઈ છે. હવે ભર શિયાળે કમોસમી વરસાદ અને વાવાઝોડા સાથે આવતા કપાસની ખેતી બગડી ગઈ, ત્યારે હવે ખેડૂતો લાચાર બની સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
નાંદોદ તાલુકાના રૂંઢ ગામે હાલ મારી પાસે 14 એકરમાં કપાસનું વાવેતર છે અને સંપૂર્ણ ગામમાં લગભગ 80% એટલે કે 500થી 700 એકર જમીનમાં કપાસનું વાવેતર છે. એ તમામને આ કમોસમી વરસાદ પડવાને કારણે તમામને નુકસાન થવા પામેલ છે, જે કપાસ કંઈ જ કામનો છે નહીં. અમારે અત્યારે ડીઝલ, ખાતર, દવા, પાણી સંપૂર્ણ મોંઘું હોવાને કારણે, મજૂર મોંઘા હોવાને કારણે આ કપાસ લઈ શકીએ એમ છે નહીં. અને આ કપાસ કદાચ ઘરે પણ લઈ જશું તો કોઈ વેપારી આને અડે નહીં, કેમ કે આ બિલકુલ આની ગુણવત્તા ખલાસ થઈ ગઈ છે. ગત સમયમાં અમારે કેળોના પાકમાં પણ ભાવમાં બહુ મુશ્કેલી વેઠી છે કે જે 80થી 60 રૂપિયાના ભાવે તમામ ખેતી આપવામાં પામ્યા હતા અને અત્યારે જે કેળ છે એને પણ અત્યારે પાન પીળા પડી ગયા છે. એટલે આ કમોસમી માવઠાથી બહુ જ નુકસાન થયું છે રૂંઢના ખેડૂતોને. અને જેથી કરીને સરકાર પાસે જો જાતે ગામ સેવક સાહેબ શ્રી આવે, સ્થળ પર નિરીક્ષણ કરે અને જાતે અહીંયા નિરીક્ષણ કર્યા બાદ જે ખેડૂતને યોગ્ય વળતર આપવાની યોગ્ય હોય, સરકારશ્રી પાસે અમારી માંગ છે.
મારી લગભગ 20એક એકર કપાસ છે, 7 એકર તુવર છે, બાકી થોડું થોડું શેર કેરો છે.
પણ આવું ને આવું 3 વર્ષોથી મેં મારા સમજ પ્રમાણે જોતો જ આવું છું કે ચાલો આ વર્ષ ફેલ ગયું તો આવતી સાલ મેં ચાલો ડબલ મહેનત કરીએ, બીજા પૈસા લઈએ અને વધારે પકવીને આપણે વધારે કરીએ. પાછું માવઠું આવે, વાવાઝોડું આવે એટલે હાલત થઈ જાય. પછી પાછા ઉઠી પડીએ કે ચાલો કંઈ કરીએ કંઈ કરીએ, પાછું એવું કરીને કમ તેમ કરીને પાછી ઊભી કરીએ. આ ત્રીજું વર્ષ આવ્યું, આ તમારી રૂબરૂ તમે જોયું, આવીને આવી હાલત. સ્થળ પર કોઈ આવતું નહીં, સ્થળ પર કોઈ તપાસ કરતું નહીં, ઉપર ઉપર જોઈને જતા રહે છે. હકીકત શું છે તે કોઈ જાણતું નહીં. એટલે આ સરકારને એવું આ જ રીતે ને આ જ રીતે તો ખેડૂત જાય તો સરકાર કહે છે ખેડૂતને આગળ કરવો. ખેડૂત કેવી રીતે આગળ થઈ શકે સાહેબ?
માવઠાથી કયા કયા પાકોને કેટલું નુકસાન થયું?
વધારે પડતો તો આજે કપાસને તુવર આ બેને ફૂલ અત્યારે, બાકી કઠોળ છે, મકાઈ છે, એવું નાના નાના પાકોમાં એટલે એ ઓછા છે. એટલે આપણે સમજીએ કે ચાલો, પણ અસલ વસ્તુ આ છે જે ખેતીવાળો મેન કપાસ, ખર્ચાવાળો જોઈએ તો કપાસ, એમાં ખર્ચો બહુ થાય. ખાતર, બિયારણ, દવા, ખાતર મેં તમે જોયું છે મીડિયાવાળા તો લાઈનોમાં ભરેલા છે, પોતાના ઘરના રોટલા લઈને લાઈનમાં ઊભા રહીએ ત્યારે ખાતર મળતું હતું.
શું માંગ?
તોય છતાં સરકારને કહીએ કે હવે સ્થળ પર આવે, ગામ સેવક આવે, અધિકારી આવે, રૂબરૂ જોવે, બધાને કે હકીકત છે તો એ પ્રમાણે સારી વ્યવસ્થા કરે અને સારું વળતર આપે. સારું વળતર, એવું નહીં કે પછી એનું બિયારણના બી પૈસા ના હોય, કમસે કમ ખાતર, બિયારણ, દવા ત્રણનું વળતર મળી જાય તો ખેડૂત ખુશ રહે. કઈને ખેતી તો છે જ, પાછા ખેડીશું, પાછા કરીશું, પણ કમસે કમ ઊભો તો રહે, હપુ તો હોય તો ના રહે.
ઓકે, નામ તમારું?
એટલી અમારી આશા છે સરકાર પાસે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.